ભાઈ કેટલી મોઘી સાર છે, કેટલી મોઘી સાર છે. ના ના, અને મારું બેટું હું તો સાદરું બાદરું ઢોસ્યું નહીં, કીધું શિયાળો છે તે હું કામ માવઠું કરશે? તે વરસાદ આવ્યો માર તો સાર પલાળી. ના ના, પાછી 15-20 ભેંસો મારા ઘેર બંધેલી છે, બધા ખવડાવવા જોવે કા? ના ના, અને આખા ગોમમાં મારા બને ભાઈ, આખા ગોમમાં મારા સંબંધ હારો, પણ મારા કડવાને બધું ઓમ છે. એ નાંગાત મારા બનતું નહીં, નાંગાત મારા સંબંધ છે જ નહીં. ના ના, હારાનો ખોટાનો કોઈ સંબંધ જ નહીં. ના ના, બીજી જગ્યાએ શોખ જાઉં ને તો કે વાઘુભા આવો આવો આવો, વાઘુભા આવો, સા પોણી અને ખરેખર દૂધ ગરમ કરી નાખ, એવી મારી ગોમમાં પાછી ઇજ્જત છે. પણ એના અંગાત ખાલી મારા બનતું નહીં, બાકી તો બધો અંગાત. હો મેઠા,
અને આ ઘર અમુ જો પણ કીધે એ તો હેતરમાં જશે.
આ પૂરા ઓઘલ્યો બનાવી પલા દીધું લ્યા, વાવઠું કર્યું કે બધું પલળી ગયું યાર.
હા અલ્યા પણ આખા સોમાહામાં સાર હાચવી છે ને હવે શેમ પલાળી? પેલું નતું પેલું મેણિયું બેણિયું
એ મા ના, તું ડોસ્યું શું ખબર હતી કે આપણને વાઘ આવવાનો છે?
ખબર નથી, પણ લે મોઘા પાણી હતા તો હોનાના ભાવ સાર છે અત્યારે.
હું કરીએ કે હો
હું છે કે કહું તો હવે તૈયાર તો હાલો,
શ્યામ?
છોકરાને મુહૂર્ત જોવરાવું છે ને કાલે, તે પછી સવારે વહેલા તૈયાર થઈ જજો કહું છું.
અલ્યા પણ તું એ તો શું આ શિયાળામાં ગોઠવ્યું છે, ઉનાળામાં ગોઠવ્યું હોય તો બે મોહનથાળના ટુકડા વધારે ખવાય યાર.
અલ્યા શિયાળામાં ખવા, ઠંડીના વધારે ખવા, તાણે થોડી સગવડ છે મારા વળી, તે મોકો કરી દેવા છે ને વળી શિયાળો શિયાળો વળી તાણે તેમ પણ લજગરી કરવાનું છું તો તમારે તો એ વેવાઈ નહીં, એ મજા મજા મોજ છે.
આ તો કશું વાંધો નહીં. હારું, ટેમ્પા બેમ્પા કરજો ઝોનમાં જવા માટે. બસ સરસ.
હવે આપણો પછી વહેલા સવારે આવજો.
આવ હાર તો હતો ને, આવી ગયો.
હો હું કીધું એટલે કળવાની કે તો મારે જવું છે.
હા વાત તો હે
હું આ કળવાને કહું કે સવારે વહેલા તૈયાર થઈ જાય એટલે પછી કે બોનો કાઢશે કે.
શોન જવું કેવા? જો ભાઈ એ રહ્યો આવશે ને આપણે નહીં આવીએ, ચોખ્ખી વાત છે, આપણે એના કઈ બનતું નહીં.
હા અલ્યા પણ તમારે નહીં બનતું, પણ મારે તો કેવું પડે, મારે તો બને છે કે.
હા તો એને લઈ જા તું તાર ઝોનમાં બંધમાં લઈ જઈ, મારે કોઈ મારે નહીં આવું ભાઈ, જા
એટલે એ વાઘુ ભાઈ, એટલે આ તમે હું કાં ખોટું લડો છો?
તો યાર.
મારી વાત સાંભળો.
હા
એ એવું હોય તો હું અલગ અલગ સાધન કરું હેડો, તો પેલી જીપમાં બેસે અને એને પેલી જીપમાં બેહારે બસ, બરોબર.
એમ ચાલે, એમ ચાલશે.
પણ મુહૂર્ત જોરા જવાનું છે અને એ મુહૂર્ત જોવો છે ને તો એક ખૂણામાં આ બાજુ ખૂણામાં બેહાર્યો અને તને આ બાજુ ખૂણામાં બેહારે.
અરે કશું વાંધો નહીં, બસ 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 બસ,
હું કીધું પણ હું કાં શેકડો લડાવો છો બે જણા?
કશું વાંધો નહીં, જોડો આવી ગયું.
હું કીધું આ વાર તૈયાર તો હળો તાણે વાળી હેનું, પણ હું અવસર લઈને બેઠો છું ને.
એ ભાઈ આવા આપણા મેળ ના આવે ભાઈ, આપણે એના બનતું જ નહીં. ખોટી ખાલ ઉપર ઇકન શોખ ઝઘડો મોટો થાય, લાકડીઓ ઉડી, શું કરવાનું? મારે બનતું જ નહીં ના તું વાતો જ નહીં કરવાની.
હારું, આજે કોક આમ કાલ સોપરો કોઠો થયો હતો ને, એવો આજે કોકની જોન હોત તો મારે એ માની શકણ મજા આવી જોત. કાલ તો જોનમાં જતા શિખર શિખર ઉત્તરખંડ કે પેલો શું કીધું.
ઓ દારો નવરા નવરા બેહી રે હસી ખબર.
કોઈ કોમ કરતા હો તો.
ડોશી તારો ભા તો જોવું તો કાલે જોનમાં જાન અમારે તો પેલું શર્ટ ને બેન્ટ એવું છોટે અને ખાવા બેઠા ને તો જોવું તો ઊભા ઊભા ખાવાનું હતું, પણ તું જો આઈટમો એવી બનાવેલી, કોઈ આઈટમો બનાવવાની
ડોહા, આખો દાડો ખાવાના ને લગનની વાતો ના કરો, આમ ઘરનું કોક કોમ કરો અને ભાઈ ખેતરે જો.
તે હજી રોજુ જ નહીં. તું
રોધ્યું નહીં રોધું હું પણ ખેતરે જઈને આવો ને એટલે ઘઉં સાફ કરી આલો ફટાફટ.
ઘઉં સાફ કરી આલ્યો હતી. તમે તો હું આરતી કરવા લાયા છીએ, આરતી કરવા લાયા છીએ. આલ દીધા ઘઉં સાફ કરવા, દહીણું કરી જવાનું, હમણાં હું હજી કે દૂધ ભરી જવાનું, બે દેતી નહીં તે કે થોડું ખોણ લઈ આવવાનું. આ મારો બેટો બહેરાનું તો એક તો મને એક તો ઓછું ભળાય છે ને આમ. હા એ રમોય લડશો નહીં. આ છોકરો અમારે તો મારો બેટો લડે છે ને પછી સીધો ઘેર જાય છે, સીધો ઝઘડો. આ હાણાનું કોઈ તો દેખાતું નહીં. બરાબર મને અમને ફાવા આમાં નાસીને એક એક દોણો જોવો પડશે, કારણ કે આ તો શું છે, મારે કોકડી બોકડી આવે ને તો પછી મને તકલીફ થઈ જાય, દાઢમાં લગી રડી જાય ને એટલે તો મને તો 3 દાડા સુધી ખાવાનું દોત ને બહુ ઠંગરાઈ જાય, ઠંડુ પાણી પી નહીં શકતો ને. એટલે થોડો હોય નાખવા દે ને એક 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 દોણો જોવું. આમાં શું કોમાય છે બીજું ત્યાં. રમા રે પ્રભુ પરોમણા રે, હે હું તો સોળ હે પેલા હળી કરત વિચાર કરજો, હું તો સોળે પણ મારી માતા નહીં સોળશે,
મારો શું કરે છે
હું તો સોળે પણ મારી માતા નહીં.
કળવાભાઈ?
હા લે મેઠા ભાઈ આવો, બેહો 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 બેહો.
હા, ઓ શું કરતા હતા?
હા થોડોક દોણો જોતો હતો, શું કરે તા?
હા તો નહીં અસર બે ઉતાર થોડું.
ના ના બેહો બેહો.
હા એવું
અરે બેહો કે તો હું અનાજ છે કઈ મત હું શું છે કયો, શાંતિ છે કે?
એવું છે, બસ શાંતિ છે. જબરું કોમ લીધું છે
તાણ શું કરે આ ઘેર બેઠે બેઠા? તાણ મારે આ બધું જોવું પડે છે, તાણે ઘરનું કામ આપણે બધું આગવા.
એવું. હમ હવે હું કહું છું, હવે એ બધી વાત તો જવા દો, પણ મારા છોકરાને કાલ મુહૂર્ત જોવરાવું છે કે તે કહેવા આવ્યો છું, તહેવાર પછી વહેલા તૈયાર થજો પાછા.
ઓહો
હું કીધું એટલે પછી આપણે વહેલા છતાં જઈએ એટલે વેવાઈને ખબર પડે ને કે ભાઈ માણસો આવ્યા તો ખાવાનું બનાવતા ફાવે.
હમ હમ હોવા
હવે ભાભી, હા મારા છોકરાને
બસ મજામાં? રોમ રોમ.
હા હા તે રજા લઈ લઉં?
હોવે લાલ્યાને, હા તે રજા લઈ લ્યો.
આમ જઈ રાજો ને તો કઈ કઈ એ તો રજા તો હું મારી રીતે લઈ લઈ.
હા એવું હવે આ તમે છો ને મારા બે ભાઈ છે ને વાઘુ ભાઈ છે ને આપણે 4-5 જણા જઈએ અને છોકરો લે આવું થોડો.
કોણ કોણ છે? જો ભાઈ મારે એના અંગાત મેળ આવતો નહીં, બરાબર?
હા
મારે એના અંગાથી મેળ આવતો નહીં એટલે હું એના અંગાથી આવવાનું નહીં.
પણ કળવા ભાઈ આવો તો શું કરો છો તમે? અમૂર્તું તો ના હોય.
ના, એ આવશે તો હું નહીં આવું.
હમ.
મારે એટલે મને એના અંગત મારે નહીં બનતું. એટલે હું એના અંગત
અરે પણ હું શું કહું છું, ના બનતું હું પેલાની અલગ ગાડી લેવડાવું છું, તે તમે એમાં બેસજો અને બીજી પેલા પૈસાની ગાડી લઈએ, બે ગાડી લઈએ, પછી તો મેળ આવશે કે
તો બરોબર છે.
તો પછી હું શેકડો લડશી તમારે કહેજો.
હા તો બરોબર, અલગ અલગ ગાડી કરો તો હું આ કે મારે ને એને મેળ નહીં આવતો.
હા પણ આવજો. હા હું કીધું સવારે 8 વાગે.
હા, આવી કેટલા વાગે જવાનું છે? કશું વાંધો નહીં, 8 વાગે આવવાનું થાય તો આવો.
હા
8 વાગે કા?
હોવા દોણા ચાલુ કરી જોવાનું.
એ 8 વાગે,
હા
8 વાગે આવી જડો.
હા હા કહી દો, પણ પેલા મને પૂછો તો ખરી કે કાલ કોઈ કોમ હ કે નહીં.
હા પણ એટલે તો હું એટલે તો મેં કીધું, પણ તું એટલી ગરમ કોઈ ડોશીને પૂછ.
હું પોણી લેવા જઈ હતી એમ કે પાછા કે પોણીનું પૂછતા નહીં ઓગણે જોઈને.
પણ એટલે તો મેં કીધું કે ડોશીને રજા લઈ લઉં, પણ તું હસબન્ડ નાહી દે ઘરમાં.
તે હું ઘઉં લઈને જઈ હતી.
પણ તું આવડું મોટું તગારો મને શું ફાવે છે? તમે આ પાથરીને કહું થોડું એક એક
હા લાવો લાવો, હવે જી આવજો ને આગલી ફેર જો ને એટલે મને પૂછજો, એમને એમ હેડી નહીં નીકળવાનું જોન તો.
હજી તો કાલ જાન છે બોખી.
લાવો
એટલે વેણવા જાય કે મને ઘઉં થોડો જે કસ્તર બસ્તર તો વેણી નાખું.
હારું વેણી દો. દાડા નવરા બેઠા બેઠા અહીં કઈ ફરવાનું.
જાણ પછી પછી બોલ્યો કળે છે કોકરોય ના વેણ્યો કે ઘરમાં. અને પછી મારા બધું ભોગા બન આમાં લગી કોઈ પથરી બથરી હોય તો વેણી નાખું. લાય મુઠ્ઠો ભરી લેતી હે બીજા હેડ આટલા તો જોઈ નાખ્યા.
મારા છે કળવાઈ શું નાટક ચાલ્યું છે લ્યા, આ નાટક ચાલ્યું છે દોણા જોવાનું. અને પાછો એવું બોલે છે કે હું તો છોડી દઈશ, મારી માતા નહીં છોડે. અલ્યા તું આ તમારા બેની દુશ્મની છે વાઘાની બેન, પણ આ તારે શું નાટક કરવાનો આવે છે? આ મારા છે વાઘાને મારે કહેવું પડશે કે વાઘા તું એ ચેતતો રહેજે. અને મારે તો એ ચિંતા નહીં, મારો અવસર પીડાય. હમણાં વાઘાનું કોક થઈ ગયું તો મારે તો બધું વિવાહ હમણાં 5-6 લાખનો ખર્ચો છે એ માથા ના પડે અને ડબલ પાછો ખર્ચો કરવો પડશે. એના કરતી મને કહેવા દે કે વાઘા ચેતતો રહેજે આ માણસથી હો, આ માણસ મેલો છે મારો ઓળશ્યો. કે છે કે હું રજા લઉં, માતાની રજા લીધી તાણે તો મને હા પાડ્યો ને માણસે કે હેડ હું આવ્યો. ખરેખર ખરેખર આટલી બધી દુશ્મની એ તો મેં કદી જોયું જ નહોતું. લાય વાઘાને કહેવા દે. એટલે આ વાઘુજી તો ઘેર છે કે નહીં લ્યા? એટલે વાઘુજી, એ વાઘુજી, હું કરો છો કહું છું, બહાર આવો.
અલ્યા આઈ જશું, એક પર કીધું છે તે આઈ જશું, નહીં રીહોણા ભાઈ આવશું બસ, જોનમાં આવશું ને સોલ્લો કરવા આવશું બસ.
અરે હું એ કહું છું તમે બેજો માનો, તમારી ચિંતા છે.
શમ
તાણે દુનિયામાં બધા જતા રહે જતા રહે, પણ તમારું કોઈ ના થવું જુઓ.
શમ
તાણે જબર થયું છે.
શું થયું છે?
તમે એમાં શું કહેવું મારે તમને કહેજો, જે વેર બંધી છે ને, તમે દુશ્મની બંધી છે ને, એ ખોટી જગ્યાએ બંધી છે.
હા હા, અલ્યા એનું નામ ના લે કે હાલ લાકડીઓ કાઢવી પડશે ઘરમાંથી મારા હમણાં હાલ હમણાં યાર, ભાઈ નાખું ટોટિયા વેરી નાખો હમણાં હાલ હમણાં યાર.
અરે લાકડીઓ નહીં, અરે લાકડીઓ નહીં, તમને ઉડાડી દે.
કોણ કોઈ તાકાત છે?
અરે તાકાત નહીં, મારી વાત હોભળો. હું આ નજરે જોઈને આવ્યો, નજરે ઓછી આમ કે આ માણસ કેટલો પોકેલો છે, કડવો કેટલો પોકેલો છે.
હા આપણે પોકેલા છીએ ભાઈ, બી વાત જ નહીં આપણે તાન વળી.
તમે બોલી પોકેલા છો અને કરામતથી પોકેલો માણસ છે.
ઘેર જો ને હું મુહૂર્તનું કહેવા એવો પાટ ડાળ્યો તો, દોણા નખતો તો, અને સેવું ગાય પાછું ખબર છે કે હું તો છોડી દઈશ પણ મારી માતા નહીં છોડે.
હા હા હા,
એ મને તો લાગે તમારા ઉપર જ કે છે. અને રજા લીધી પાછી, રજા લીધી માતાની, મારા મુહૂર્તમાં આપવાની રજા લીધી. માણસ તો તમારે તો હું નહીં કરે, મને તો લાગે બે દાડામાં તમને, એટલે મને તમારી ચિંતા છે.
અરે આવું ના કરાય યાર. મારે એવું કરવું હોય તો મારે કેટલા ભૂવા મારો ઓળખાણનો મસ્ત યાર, એવું ના કરાય ને યાર.
હું એ તો કહું છું કે તમે
એ દુશ્મની ગમે જે પણ યાર દોણા તો ના દોવાય કે યાર.
ના જોવો હું એમ કહું છું,
કે મારા પાસે એટલા એટલા ભૂવા છે ને અમારે હાલ અંતર મંતર કઈ નાખે એવા યાર.
વાત સાચી છે ને, એ શબ્દ પકડી રાખ્યો છે કે હું તો છોડી દઈશ, મારી માતા નહીં છોડે.
કાં ના, એવું ના કરાય યાર.
હા
આમ તો ખરેખર ના કરાય, એવું કરાય યાર.
કરાતું હોય યાર. અને મારા અવસરનું શું થાય, હું એમ કહું છું, અમારા એક ને એક છોકરાનું હવે અવસર પકડશે ને બધું.
કાઠું કર્યું છે.
મારી વાત મોનો તો કહું, એક અસલ વાત કહું.
હા કે કે ને
હા, હાથ મારા લાકડી ના ભાગે.
હા
હા હું કહું છું, જો કઈ સીધા હોય થી જોય નહીં જવું પોલીસ સ્ટેશન પોકો અને કહી દો કળવાનો મારે કે કાળા આ કાળા કામણકારો બધો કરે છે એ ચાલતું છે, સાહેબને કહી દો.
હા બરોબર છે. પોલીસને બોલે પકડી કરાવું.
હા દુશ્મની તો હોય યાર, પણ આવું તો ના હોય.
શું કેવું?
અમૂર્તું કે હું કીધું તો તાણે જો હાલ હું મારાથી કહેવાનું બીજા.
આ મેળાવા, આ મેળાવા. પોલીસ સ્ટેશન જાઉં, સાહેબને લઈને જાઉં, પકડી કરો કીધું અને
હા હું મારા અવસરમાં નહીં આવે જ કે હું કીધું.
ચાલશે.
હા હું આ બાજુ જોઉં છું.
સાચી વાત છે સાહેબ.
હળા.
હા બોલો કાકા.
લડવા બોલવાનું તો સાહેબ હોય, પણ આવી રીતના થોડું સાહેબ દોણા બોણા જોવાના આવું છે કયો?
એ તો તમે તાર ચિંતા કરશો ને, મોણસને સીધો દોર કઈ નાખું.
ઉભું આટલો ઉભું રાખજો સાહેબ.
હા બોલો.
હું કહું છું,
હા બોલો બોલો.
અમારા ઝઘડો તો થયેલો હોય બરોબર છે.
હા હા,
હા બનતું અમારે નહીં, પણ સાહેબ આ દોણા બોણા જોવાનું ચાલુ કર્યું છે ને.
પણ તમે તાર ચિંતા કરશો એ મોણસને સીધો દોર કઈ નાખું. ખાલી મને ઘર બતાવો, એ મોણસનું નામ શું છે?
કડવો નોમ છે એનું અને પેલું અમુ એનું ઘર.
હા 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 હા,
અને સાહેબ હું એકણ આવ્યો ને તો મારા પાસે ઝઘડો મોટો થઈ જાય.
કશો વાંધો નહીં, હું જઉં. ચલો.
તમે એકલા જ જતા રહો સાહેબ.
હા હા, વાંધો નહીં.
સારું જો સાહેબ, મારા હંગાત ના હોય સાહેબ, હમણાં હાલ કરફ્યુ લાગી જાય કયો.
હા, તમે તાર ચિંતા કરશો, હું જઉં બસ.
સારું સારું સારું.
ચલો હો,
મારા બેટાએ દોણા બોણા જોવાનું ચાલુ કર્યું છે. ના ના, આ તો સારું છે, મેઠાઈ બુદ્ધિ આલી એટલે આપણે પોલીસને બોલીને જાય એ ઓન બરોબર ના બે ફોટો મેલ છે ને એટલે સુધરી જાય ફટ લઈને. આનો હું
મારે માની સગન ડોશીને કોઈ શાક બનાવ્યું તું, કોઈ શાક બનાવ્યું તું, એક રોટલો એવો દબાઈને ખવાઈ ગયો છે, એવો એક રોટલો દબાઈ ઓહો, અરે માની સગન, આ તો ગમો ગમે તે કોકના રેલ પડી જાય. સાહેબ સારું કર્યું તમે આયા છો. મારો બેટો હું ઘણું સમજાય પણ યાર માનતો જ નહીં સાહેબ.
ચલો ચલો, બેસો તમે બેસો. ચલો.
આ દિવાલ રે ને દિવાલ એની બાજુમાં છે એ ગાળસ.
અરે તમે ચલો ને યાર મારા જોડે.
એ મારા ના આવે હમણાં ખોટી, હમણાં કહેજો કે પહાણ રહીને કે કળવાઈ હોતા ને મારા ખોટી હમણાં ઓય લડ્યો થાય. તમે એકલા જોયા આવો.
અરે તમે બેહવાનું કરજો, પેલા બેહવાનું કરો.
પણ મારે લડાઈ મને હું લેવા અડો છે, પણ મને હું લેવા આવ્યો
અરે તમને લેવા આવ્યો છું હું, બેસો. ઓહો બેસો. અરે બેસી જાઓ. એ તો તમને અંદર જલના હરિયા ગણશો ને ખબર પડશે.
હા સાહેબ, શું થયું?
આવું એમ જલના હરિયાળ
શું થયું સાહેબ?
એ તો એ
વધારેમાં વધારે કેટલા હોય? વધારેમાં વધારે 80 લગભગ 32 33 હરિયા. તમે જાતે ગણી કાઢજો માનું કા.
અરે 32 33 34 35 બધું છે ને અંદર જઈને ખબર પડશે.
શું થયું ડોહા? પણ કયો તો ખરી સાહેબ, કેમ આટલા બધા ગરમ થો?
આ એક
શું થયું પણ?
મને લેવા કીધું હું
હાય હાય
અરે અમના અમનો ગુનો દાખલ થયો છે.
આપણું
તમે ચલો મારા ખાલી બધું હું કહું બધું.
ગુનો હું કદી બુધાલાલમાં સુનો નહીં નાખતો, તમે સાથે હું ગુનો કરું યાર?
સાહેબ, હોભળો પણ સાહેબ, આ તો ઘરના બારે ડોહા તો નેકરતા નહીં અમારે ના આવો છે ગુનો કોણે કોણે લખાયું?
આ બેજો મગજ મારી કરે અંદર. ચલો એક વખત કીધું ખબર નહીં પડતી યાર તને કાકા.
મારો ગુનો હું છે એમના તમે દંડા કાઢો છો સાહેબ.
તો
તો મોના છે, મોના છે, મોનતો જ નહીં સાહેબ, જ્યાં તો મોનતો નહીં ને. ના ના, નહીં મોના, નહીં મોના, મારા જવું પડશે કે મારા જ્યાં વગર બિલકુલ નહીં ચાલે એવું. જવા દે.
આ માણસ હોમલા જોડે તમારે કાવતરો કરો આવો. હા
હા, કોણે કીધું આવું કાવતરા કરીએ અમે?
હા
મારા ઘેર કદી હું હવારે દીવા બત્તી નહીં કરતો, તમે કાવતરો હું છો કન તમે બેજો શાંતિથી.
બે હો સાહેબ, બે હવા.
બે હું ચોખવટ નહીં કરી, તમે ચલો મારા ઘરે ચલો.
કોણે કર્યું ડોહા આવું? હા, આ ગામમાં એવા ચેવા દુશ્મનો મર્યા આપડે.
સાહેબ હું યાર કાયદા કાનૂન જાણું છું.
કાયદા કાનૂન બરોબર છે પણ યાર તમારા લોકો ઉપર કાવતરો કરો તમારા તાણે.
તું હું લેવા આવે મારા એ ગમે તે અમારા અમારા જે મામલો અમારે જે ગુનો છે અમે જોઈએ, તું લેવા આવે મારા ઘેર?
તો તમે શું કરવા આયા હો?
બે જા કે ધોકો મેલશે સાહેબ હમણાં હાલ હમણાં.
મારા બેહો બેહો ના બેહો તું લેવા કહેવા વાળો તું કોણ?
બચાવવા આયા, બચાવવા.
બતાવવા નહીં આવ્યો.
તો
આ દોણા બોણા જોઈને, દોણા બોણા જોઈને કાવતરો કરો
તું એને શું આડે છે?
બા બચાવવા આયા.
છો?
હા
દોણા બોણા જોઈને કાવતરો કરો છો મારા ઉપર તમે? ભુવાપણું કરો તમે?
એટલે હાનો ગુનો મન છો ખોટ મન વાત કરો ને મારા ગુનો હું છે.
હા, આ ચમ આવા
તમે આ બાપુજી નામ સમનું બરોબર,
બરોબર.
હા
તમે એમના ઉપર કાવતરો કર્યો છે, દોણા જોયા છે, એ ખોટી ખોટી યાર એવું કરે બધું.
દોણા જોતા હતા. હા
વાઘુભા, આવું શું કહો હો તમે?
ડોસિયા ડોસિયા હું બોલો સાહેબ?
અરે
અરે
શું લેવા દોડ્યા ઘરમાં?
મારા એકણ મારા એ અનાજના હાથ ના અડાડતો.
સાહેબ જોજો, યા આ જોજો સાહેબ, આ જો, આ જો,
આ સબૂત રહ્યું લ્યો. તો જૂઠું કેમ બોલો તમે યાર?
અરે અરે ડોહા
જો,
લેજો તમે જો.
અને શાંતિ રાખો સાહેબ યાર, તમે
સાહેબ, પેલા વાત તો હોભરો,
અરે પણ સબૂત છે.
હમણાં હાલ તમારા ઉપર કેસ થઈ જાય હમણાં હાલ હમણાં
અરે કોને કેસ થશે હમણાં?
તમારા ઉપર
પેલા વાત તો હોભરો,
તો હાલે તો હમણાં હાલ ખબર પડશે હમણાં બધી.
સબૂત કંકોડો હાલો એમને
હમણાં
જો.
વાત કર્યા વગર લાવો સબૂત તમારા પાસે. કોનું સબૂત છે?
આ સબૂત નહીં
હોભરો.
સબૂત વગર તમે એમને મારા
આ તો
કાકા બોલો.
મને નજરો કે જોયું મેઠિયાએ કીધું છે મને કહું ભગત જીતા ઉપર દોણા જોઈશ.
શું કીધું? બોલાય મેઠિયાન, બોલાય મેઠિયાન,
બોલાવો મેઠા ભાના, આવા હલાડા કરે હે.
લાય ફોન, લાય ફોન, લાય ફોન લગાય.
બોલાવો બોલાવો.
લે કર ફોન.
લાય નંબર યાદ છે મને.
આ હું મારે એક તો સાહેબ તમે યાર તમે હું એમને ડાયરેક્ટ સડી ગયા
આ તો સાહેબ હું
સાહેબ
પૂછ્યા હતા.
એમને ઘઉં વેણવા આલ્યા તા.
વાત સાંભળો, હું એમને એમ ના કહું
પણ મારા ઘઉં એનો મારા દહીણું કરવા ઘઉં વેણતો છું.
હો બ્રો, હલો
હા બોલો કળવાભાઈ.
કળવાભાઈ ને વાઘો બોલું,
હાલો હાલો જલ્દી મુહૂર્ત ચોરા જવાનું છે.
ફટાફટ ઘેર આવજે તું.
અરે તમે આવો ઘણો મુહૂર્ત ચોરા.
કડવાના ઘેર ફટાફટ આય, કોમ હતું.
હું છે વળી? અરે હટજો વળી, આ વળી હું પૂછ ગાલી તમે વળી પાછી.
તું ચિંતા શાંતિ કર,
બસ લ્યો.
કાકા, મારે એમને ના આવવું પડે. કાકા એ ગુનો દાખલ કર્યો છે એટલા માટે હું આવ્યો છું.
પણ મારે સબૂત જોવો ને પેલા.
આ સબૂત છે, સબૂત છે ને? તમે દોણા જોયા છે,
આ તો
લાવો સબૂત ને હોય,
તમે કાવતરું કર્યું.
ઘઉં સાફ કર્યા વાઘુભા, અમે
એમને કીધું મને, એમને લખાયું છે ને અંદર.
સબૂત જોવો હોય કોણ સબૂત વગર તો ડગલું નહીં ભરાય. મારા સબૂત જોવો કે? અને તમારે આ ગુનો દાખલ કોને કર્યો મારો?
અરે કાકો, એમને તો થોડો હું આવ્યો છું, વાત
હા હા,
હા તો તને તને કોને ભારે મેઠે ભારે છો તને?
કરો છો
મેઠિયાએ કીધું છે મને.
હા તમે સબૂત વગર હું આવું છું ભાઈ. ના નહીં મારે, હું આવું છું, પણ મારા સબૂત જોવો પેલા.
કાકા, મારે તો આવવું જ પડે.
હા હા કશું વાંધો નહીં, તમે આયા, તમે તમારી ફરજ બજાવી.
અલ્યા એ હડો કે પેલો પછી શાણી હેડશો.
હા
એટલે સાહેબ આવો, નમસ્કાર નમસ્કાર, હેડજો હેડજો જલ્દી આવો.
હા, નમસ્કાર.
એ કેવરાય સબૂતને બોલાવરાય પેલા.
મેઠિયા તું જોયું તું નતું જોયું? મારા વિશે દોણા જોતો તો આવ્યો.
એ તો સચ કે યાર, હું તો કાલ નતું કીધું તમને કે ભાઈ કળવા ભાઈ તમે જોતા હતા તો કીધું તું ભાઈ કે
હા
હું જોતા હતા
કા દોણા જોતા હતા, તમારે આવું બધું ના કરાય કે ભાઈ હું
હા,
જેમ તે મારે ઘેર ખાવા ના જોવા, મારે ખાવા ના જોવા, ઘરમાં દહીણું ના થાય.
જોયે.
એટલે કાકાને ખબર છે બધી?
હા બધી ખબર સાહેબ પૂછો.
અરે દોણા છે પણ આ રીતે દોણા ખાવા ના હોય, આ તો તમે જોતા હતા.
હા
હું જોતા હતા પણ
આ કોક નતા દોણા જોતા કે હું તો છોડી દઈશ મારી માતા નહીં છોડે, એવું કોક નતા કહેતા તમે?
આમાં અત્યારે તો ગીતો ને બીતો આ મોબાઈલમાં ઘણો આવે છે, હું તો ગાતો હતો. અને આ ડોશી મને ક્યાં બેસી રહ્યો હતો, મને એમ કહેતી હતી કે આ થોડા આટલા તે ઘઉં વેણી ને કોકરી બોકરી હોય તો વેણી લે, પણ મને ભળાતું નહીં, એટલે હું આ ધોળા લુગડામાં નાખીને કે મને કોકરી દેખાય તે હું તો એને બેઠો બેઠો આમ કઈ જોતો હતો એક એક દોણું, મને શું સસમા આવેલા છે.
ઘઉં વેણી લો.
કાકા આવું કહે છે?
અને મેઠોબા, તમે આ તાર હું તગારું લઈને અંદર ના જઈ ઘઉં નું ચમ ભાડ્યું નહીં તમે?
પણ મને શું ખબર એ તો તાણે હવે પેલું એના જેવું થયું છે, આઢીઓ ઉડવા ડાળું પાકવા. ભાઈ મને તો
તો મારા ઘેર આવા સાહેબ હું આના બેના ઉપર કેસ કરું છું.
ઘઉં કરો
ભાઈ મને માફ કરી દે.
ભાઈ મારા છોકરાને મુહૂર્ત ચોરા છે.
મારે આબરૂ ને હું
અલે મુહૂર્ત
આ રહ્યો, આ રહ્યો ગુનેગાર છે
માનહાનિનો કેસ કરું, માનહાનિનો કેસ કરું.
એટલે એ મને શું કીસ યાર, મારા ઘેર મુહૂર્તનું અવસર લઈને બેઠો છું હું.
કરો અમે જે તમારે જે
તો ધોરા દાડે અમને આવી રીતે બદનામ કરો હો તમે.
અમારા કાકા,
અલ્યા મુહૂર્ત ચોરા કે મને
તમે આવું યાર કોકના જોણા જોણા કોકના આફત નાખો છો, તમને શરમ આવે છે યાર?
તું.
અસલ ગુનેગાર તો પછી આ ઠેરાય છે.
આ યાર,
લડો તમે, ચલો.
અલે સાહેબ મારા ઘેર મુહૂર્ત છે સોના,
હું મારા રીતે હું તો રાઈટ છું.
અરે મુહૂર્ત ને મુહૂર્ત બધું તો કાઢે ચાલો,
મારે એકને એક છોકરાને મુહૂર્ત ચોરા છે.
તું આગોદરા
એ કયો કે લ્યા ભાઈ ચોકી યાર
તમારું મુહૂર્ત કયો કાઢે, ચલો
તું જાવ અહીંથી, અને આજ પછી મને તારા છોકરાનો વિવાહ થાય તોય ના બોલાવતો, અને આબુ એ નહીં મારે.
એ અલે પણ મારે વિવો બગડશે.
જા
બેજો.
એ
ABCD તો અકન સાહેબ શીખવાડશી તને, આખી ABCD શીખવાડશી.
વાઘુભાઈ, એ વાઘુભાઈ ચોક
જા
આવા યાર, અમે હું જોને મને તું માફ કરી દે બાબુ હો.
માફ ને હવે તો આ પટવા દે પર તારા ઉપર ડાયરેક્ટ સીધો કેસ કરો.
એ સાહેબ મારા આટલો અવસર પર પછી આવ્યો હું જેલ.
ગુનેગાર તમે નીકળ્યા, બેજો, ચલો.
હું કહું મારા હગું, મારા છોકરાને હગું તૂટી ગયું
આવું ના હોય
દોડ્યા વેણ્યા વગર બોલો પછી ભોગવો.
ના પછી સીધો કેસ તારા ઉપર.
હવે
ભાઈ, આવું ના હોય.
એ તાર છોકરો ચોકન મુહૂર્ત કર.
એ હરખા બેજો, હરખા બેજો.
એ સાહેબ ચૂંટણી લઈને બેસી મોટો સોપડો એક મુહૂર્ત કઢાવજે તા.
વાઘુભાઈ
તો મને માફ કરી દેજે ભાઈ. હું
તને આ મેઠિયાન કેસ પટી જવા દે, પછી મારા છોકરાનું હગું છૂટું ને એ તૂટી ગયું. આ વાતો આપણે ગામમાં વાતો થઈ, એ પછી હું તારા પર આખો કેસ તારા પર કરું.
મારે ભૂલ થઈ ગઈ, મારે મેઠિયાએ કીધું એટલે હું પોલીસ લઈને આવ્યો.
કોઈના કીધે કીધે ના હોભરવાનું હોય વાઘુભા, પેલા જોવું પડે માણસને.
અનાજ ખાવાનો હતું, રોટલો મેં બે જણા ડોસીને ડોહ બે રોટલો કરી ખાતો તો ખાલી હું તો દોણા જોતો તો ભાળતો નતો.
તો
એમાં તો પેલો મેઠિયો આવીને મને મારા ઉપર કેસ કરી દીધા. મેં લાવડા હું કહે લે મને, હું શું કામ કોમન ટાળું કરું છું કે
હું કરું યાર, હું આવું ઈ મેઠિયું કેવો હતો મને યાર.
કશો હતો નહીં, હેડ તું જા. તારો ગુનો છે ને જો સોનાના પથ્થર જેવો ના તને બનાવી દઉં તો કહેજે.
જોજે ડોહા જોજે, આ જમોનો ચેવો આયો.
તું ખાધેલું મારું હું કહી ગયું, ફરીથી રોટલો બનાય, આખો બીજો તો હણામ છોડવો પડશે.
આ હવે વળતા ને આવી રીતે ઘઉં લઈને બેહતા નહીં તો ના દેખાય તો મું એની કરે.
હા એ વાત થાય છે યાર.
હેડો અંદર.
કાલ પમદાર મોચા ઉતરાઈ ગયેલી ડોશી, આ તારું કાઠું પડે. આપણે કરીએ છે કોઈ ને થાય છે હોય લોચો પડે. આ તો કે પાટ ઢાળ્યું. એટલે હું શું કદી અગરબત્તી કરીને કે પાટ ઢાળ્યું, આખો રોટલો છે તારે ભૂખ કઈ દઈ. તું હું લેવા આવું છું? કોમ છે મારે જા. વિડીયો ગમ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને મોચા બોચા તો ઉતરાઈ દેજો, મારા જેવું થાય. જો વગર ફોન શો ભરવડો પોલીસ ઘેર આવેલા ભલે મારા બાપ દાદા સુધી આજ સુધી વાઘલા પોલીસ.